કરજણના વલણ ગામના ખેડૂતોનો કાયમી ખેતરમાં જવાનો રસ્તો બંધ કરી દેતા ખેડૂતો રોષે ભરાયા. કરજણ તાલુકાના વલણ ગામની નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ખેડૂતોની જમીનો આવેલ છે, જે ખેતીની જમીન મુમન યુસુફભાઈના નામે ચાલતો સર્વે નંબર ત્રેવીસ પંચાવન છે, જે હાઈવેની બાજુમાં અડીને આવેલ છે. જે સર્વે નંબરમાંથી વર્ષોથી ખેડૂતો પગદંડી, ગાદુઆત દ્વારા તેમજ ટ્રેક્ટર દ્વારા ખેડૂત ખેત પોતાના ખેતરોમાં ખેતીકામ માટે પસાર થતા હતા. તે ત્રેવીસ પંચાવનના નામે આવેલ સર્વે નંબર ઉપર હાલ માટી પુરાણ કરી અને ગેરકાયદેસર બાંધકામ કરી અને ફેન્સિંગ દ્વારા ખેડૂતોનો કાયમી રસ્તો બંધ કરવામાં આવ્યો છે, જે વર્ષોથી નકશામાં બતાવી રહ્યો છે, જેને લઈ ખેડૂતોને ખેતરમાં જવું મુશ્કેલ બન્યું છે. વલણ ગામમાં હાઈવે પરથી જે રસ્તો ખેતરોમાંથી પસાર થાય છે અને જે રસ્તા પર તૂટક તૂટક લાઈનો દર્શાવવામાં આવી છે. સમજો, જે રસ્તા વિશેની વિસ્તૃત માહિતી જે નકશામાં દર્શાવવામાં આવે છે કે સામાન્ય રીતે એક્સેસ રોડ અથવા ગ્રામ્ય માર્ગ, વિલેજ રોડ તરીકે ઓળખાય છે. જો આ રસ્તો જાહેર ઉપયોગ માટે ખુલ્લો છે અને ગ્રામ પંચાયત અથવા સરકાર દ્વારા રાખરખાવ થાય છે તો એને સરકારી રસ્તો, ગવર્મેન્ટ રોડ કહેવાય છે. તૂટક તૂટક લાઈનો દર્શાવતો બ્રોકન લાઇન્સ એ બતાવે છે કે એ જગ્યાએ વાહન હલનચલન, મુડફેર, પ્રવેશ કે બહાર નીકળવાનો માર્ગ માન્ય છે, એટલે કે વાહન ચાલકોએ માર્ગ પરથી ખેતર તરફ વળી શકે છે એ આ દાખલાનો સૂચક જણાવે છે. તેમ છતાં આ લોકોને કે ખાતામાંથી પરવાનગી મળી છે તે જાણવા માટે આજ રોજ વલણ ગામના ખેડૂત સહિત હાઈકોર્ટના એડવોકેટે પણ જે મુલાકાત લીધી હતી, જે એડવોકેટ પંકજભાઈ પણ વલણ ગામની સીમમાં પચાસથી સાઠ વીઘા જમીનનો હક ધરાવે છે, જેથી ખેડૂતો સહિત એડવોકેટે પણ કરજણ મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબ તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીને પણ અરજી દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં જમીન વેચાણ લઈ હોટલો તેમજ અન્ય ધંધા અર્થે જમીન ભાડુઆતોને આપવા માટે ખેડૂતોને ખોટી રીતે ડરાવી ધમકાવી, પોલીસની ધમકી આપી હાઈવેની બાજુમાં જમીન વેચાણ લઈને ખોટા રોફ જમાવતા જમીનદારો વિરુદ્ધ હાઈકોર્ટના એડવોકેટ પંકજભાઈએ કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરી છે અને જૂની શરતના નકશા પ્રમાણે કાયમી રસ્તો લેવા અને ખેડૂતોના હક માટે હું કોર્ટના ધોરણે કાયદેસર રસ્તો લઈશ એવા આક્ષેપો પણ કર્યા કર્યા છે. રિપોર્ટર તસ્લીમ પીનાવાલા.
વાલા, હાઈકોર્ટ એડવોકેટ, આપને જણાવું છું કે આજરોજ હું મારી જમીન પર આવેલો હતો, જેમાં ત્રેવીસો પંચાવનમાંથી જે સરકારી રસ્તો જાય છે એ સરકારી રસ્તામાં ત્રેવીસો પંચાવનના માલિકે ગેરકાયદેસર બાંધકામ કરી એ રસ્તો બ્લોક કરેલ છે. જેના કારણે મારે જે અવર જવર માટેનો રસ્તો સરકારી જાહેર થયેલો છે તે તાત્કાલિક ધોરણે બંધ થયેલ છે, તો તાત્કાલિક ધોરણે તે ઓપન કરવો, તો દરેક જણને આ માટે ભેગા થઈ આની અંદર સાથ સહકાર આપવો. અને જે ગેરકાયદેસર આ જે ગેરકાયદેસર રીતે માટી પુરાણ કરેલ છે, પાણીનો વરસાદી નિકાલ થતો નથી, એના માટેની યોગ્ય કાર્યવાહી કરી, કારણ કે આ જે સરકારી રસ્તો છે એના આધારે જ મેં પાછળ પચાસથી સાઠ, સિત્તેર, એંસી વીઘા જમીન લીધેલી છે. તો મારો રસ્તો બ્લોક થયો છે, તો તાત્કાલિક આમાં કાર્યવાહી કરવી જરૂરી છે, અન્યથા મારે કોર્ટ કાર્યવાહી કરી આ રસ્તો તાત્કાલિક ધોરણે બંધ કરાવવો પડશે. જે જમીન ત્રેવીસો પંચાવનમાં જે કોઈ કાર્યવાહી ચાલતી હશે તે અટકાવવાની ફરજ પડશે, જેના કારણે ખોટા કેસો ના ઊભા થાય એના કારણે જે સરકારી રસ્તો છે તે તાત્કાલિક ધોરણે પૂરો પાડવો જરૂરી છે. એ જગ્યાએ જે જગ્યાએ નક્કી કરેલ જગ્યા પર તેમણે જે બાંધકામ કર્યું છે તે તાત્કાલિક પોલીસ ઓથોરિટી સાથે તે તોડાઈ નાખવાની હું કાર્યવાહી કરી રહ્યો છું. તો તાત્કાલિક આ કાર્યવાહી કરવા દરેક જણને નમ્ર અરજ છે. તેમ છતાં બી જો આ અંગે કોઈને બી કંઈ બી જોઈતો હોય તો મારો સંપર્ક કરી હું તમામ માહિતી આપવા તૈયાર છું. પણ સરકારી રસ્તાનો ખોટો હવાલો લઈ અને જે માલિક ખોટી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ આદરેલ છે તે તમામ પ્રવૃત્તિઓ વલણના ખેડૂતો માટે મારે લડત લડવી પડશે અને એના માટે હું સંપૂર્ણ ભોગ આપવા તૈયાર છું. જે જે આપને ધ્યાન પર દોરું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।